ડીસામાં ભગવાન શ્રી જગન્નાથની છવ્વીસમી રથયાત્રાને લઈ બેઠક યોજાઈ. અષાઢી બીજે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાને અનુલક્ષીને ડીસામાં jagannath રથયાત્રાનું સંચાલન કરતી શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ભગવાનની મુખ્ય રથયાત્રા તે ઉપરાંત મોસાળ યાત્રા પણ ભવ્યાતિ ભવ્ય રીતે યોજવાનું આયોજન કરાયું હતું. ડીસાની હિન્દુ ધર્મશાળા ખાતે ડીસા શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાને અનુલક્ષીને શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની છવ્વીસમી શોભાયાત્રા યોજવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના નવા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં તમામ હિન્દુ સંગઠનોના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમિતિ ડીસા દ્વારા વર્ષ બે હજાર ચોવીસની છવ્વીસમી ભગવાનની જગન્નાથજીની રથયાત્રાના ઉત્સવોની ઉજવણીની તારીખ બાવીસ છ બે હજાર ચોવીસથી શરૂઆત થશે. ઉજવણીના કાર્યક્રમોની રૂપરેખા મુજબ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસ કલાકે ભગવાન જગન્નાથજીની મોસાળ યાત્રા રામજી મંદિર ડીસાથી વાજતે ગાજતે નીકળી કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિરે જશે. ત્યારબાદ તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ સોમવારે સાંજે પાંચ કલાકે ભગવાન જગન્નાથજીને કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિરથી વાજતે ગાજતે રામજી મંદિર નિજ મંદિર લઈ જવાશે. અષાઢ સુદ બીજના તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા બપોરે એક કલાકની આસપાસ શહેરના જૂના રામજી મંદિરેથી ત્રણ અલગ અલગ રથોમાં શાહી સવાર થઈ ડીસા નગરમાં નગર ચર્ચાએ નીકળીને ભક્તજનોને દર્શનનો લાભ આપશે. સેવા સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી મોટી માત્રામાં પ્રસાદ વહેંચણીનું આયોજન કરવામાં આવ્યું છે.